बनासकांठा जिला कलेक्टर मिहिर पटेल हस्ते ओग्सी मतंत्र्य पर्व निमित्ते पालनपुर खाते वंदन कलेक्टर राष्ट्रध्वज ने सलामी आप परेड निरीक्षण कर प्रजाजनों ने स्वातंत्र दिन की शुभकामनाओं पाठी विविध से उत्कृष्ट योगदान अपना चौपन कर्मयोगीओन करायु सन्म्मा पालनपुर तालुकाना विकास कार्यों पच्चीस लाख नो चेक करायो अर्पण कलेक्टर मिहिर पटेल ऑपरेशन सिंदूर अंतर्गत बनासकांठा सहदी नगरिको जुस्सा ने कलेक्टरशीए बधा अंबाजी डेवलपमेंट प्रोजेक्ट अंतर्गत खर्चे तबक कामा अंबाजी कायापलट अंत चढ़ोतरू कोज मार्ग पसंद करो किसान सन्मानी अंतर्गत वीस मा पेटे जिला चार लाख खेडी करोड़ सहाय वि्य पर्व निमित्ते बनासकांठा जिला कलेक्टर मिहिर पटेले पॉलिस परेड ग्राउंड पालनपुर खाते ध्वजवंदन कर राष्ट्रध्वज ने सलामी आपी खुली आप खुली जीप में परेड निरीक्षण कर प्रसंगे कलेक्टर श्रीना हस्ते पालनपुर तालुकाना विकास कार्यों पच्चीस नो चेक अर्पण करायो हतो। जिला कलेक्टर मिहिर पटेले नागरिकों ने स्वातंत्र्य दिन की शुभकामनाओं देशनी देश की आज़ादी अपावनार वीर स्वातंत्र्य सेनाओनू स्मरण करी श्रद्धांजलि अर्पण हती તેમણે જણાવ્યું કે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ આપેલી અહિંસક લડત અને ભારત છોડો આંદોલન તેમજ દેશના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 562 દેશી રજવાડાઓનું વિલીનીકરણ કરીને અખંડ રાષ્ટ્રનું નિર્માણ કરવાની દૃઢ નિર્નાયકતાને દેશ ક્યારેય નહીં ભૂલે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા રચાયેલું સંવિધાન અને આદરણીય ગાંધી બાપુની અહિંસા અને સત્યાગ્રહની વિચારધારા આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો બની છે તેમણે જણાવ્યું કે રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના દૂરંદેશી પણાથી રાજ્યની સાથે બનાસકાંઠા જિલ્લા શિક્ષણ, આરોગ્ય, ખેતી, પશુપાલન અને માળખાગત સુવિધા સાથે વિકાસની સંકલ્પનાને સાકાર કરી રહ્યો છે. જિલ્લાના નાગરિકોને પ્રાથમિક જરૂરિયાતોથી લઈ આધુનિક સુવિધાઓ ઉપલબ્ધ કરાવવા જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત છે. દેશભરમાં હર ઘર તિરંગા અભિયાન સાથે લોકો રાષ્ટ્રભક્તિના રંગે રંગાયા છે. सरकार सरकारशीए अंबाजीधामयापलट में अंबाजी डेवलपमेंट प्रोजेक्ट ने मंजूरी अपी है अंबाजी डेवलपमेंट प्रोजेक्ट अंतर्गत कुल सोल सौ बतरीस खर्चे त्र तब्का अंबाजी धार्मिक स्थलों विकास कर देश रक्षा भारतीय सेनाएं ताजेतर सफलतापूर्वक चलावेल ऑपरेशन सिंदूर आज नवा भारतनी ओख ऑपरेशन सिंदूर समय जवा जुस्सा जोम पूरवा बदल सहदी नागरिकों ने कलेक्टरशीए अभिनंदन पाठव्या આજે સરદી જિલ્લાના તમામ ગામોને સાયરન સિસ્ટમથી સજ્જ કરાયા છે તેમણે જણાવ્યું કે દાંતા તાલુકાના મોટા પીપોદરા ગામમાં 12 વર્ષ પછી પોતાના વતનમાં પરત ફરેલા 29 આદિવાસી પરિવારો માટેનો આ પ્રસંગ ઇતિહાસના પાનામાં સોનેરી અક્ષરે લખાશે ચડોત્રો જેવી કુરીવાજનો અંત લાવીને આપણે વૈર ને બદલે વહલ અને વિકાસનો માર્ગ પસંદ કર્યો છે તેમણે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની દૃઢદ્રષ્ટિથી બનેલ સીમાદર્શન પ્રોજેક્ટર આજે રાજયની સીમાઓ વટાવી અન્ય રાજ્યના પ્રવાસીઓ માટે પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે જિલ્લાના ખેડૂતોએ કેચ ધ રેઈન અભિયાનને સાર્થક બનાવ્યું છે જિલ્લામાં રાજ્ય સરકાર અને બનાસડેરીના સહયોગથી કુલ 50000 રિચાર્જ કૂવા પૈકી આજે જિલ્લામાં 30000 મી વધારે રિચાર્જ કૂવા બનાવવામાં આવ્યા છે તેમણે ખેડૂતોને અભિનંદન પાઠવ્યા હતા તેમણે કહ્યું કે કિસાન સન્માન નિધિ અંતર્ગત તાજેતરમાં જ જિલ્લાના 4 લાખ ખેડૂતોને 20માં હપ્તા પેટે 80 કરોડની સહાય ચૂકવાઈ છે ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા સહિત અરવલ્લીની ગીરીમાળાઓ ફરી લીલીછમ બને તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા તેણે ગ્રીન વોલ બનાવવા માટેનો ઐતિહાસિક નિર્ણયને વધાવ્યો હતો તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારે જિલ્લાના ખેડૂતોની માંગણીને ધ્યાને લઈ ખેડૂતો દ્વારા તેઓના ખેતરમાં બનાવેલ ખેત તલાવડીઓમાં પ્લાસ્ટિક જીઓમેમ્બ્રેન પાથરવાનું કામ કરી આપવા માટેની યોજના અમલમાં મૂકી છે વર્ષ 2025 ના આયોજનમાં 2500 કરતાં વધારે વિવિધ જળ સંચયના કામોનો સમાવેશ કરાયો છે તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારના બોર્ડર પર આવેલા ગામોમાં 24 કલાક વીજળી મળી રહે તે હેતુથી બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્રના પ્રયાસોથી દેશનું પ્રથમ સરહદી સોલાર વિલેજનું બહુમાન બનાસકાંઠાના મસાલી ગામને મળ્યું છે જિલ્લાના આંતરરાષ્ટ્રીય સરહદને અડીને આવેલા 17 જેટલા ગામડાઓમાં આ પ્રોજેક્ટ અમલી બદલ તેમણે વહીવટી તંત્રને અભિનંદન પાઠવ્યા હતા તેમણે જણાવ્યું કે સૌ સાથે મળી વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાતના નિર્માણમાં સમર્પિત થઈને પર્યાવરણનું જતન કરીએ પાણીનો સંચય કરીએ વૃક્ષોનું વાવેતર કરીએ ભારતને વિશ્વની અગ્રિમ અર્થવ્યવસ્થા બનાવવામાં પોતાનું યોગદાન આપવા આહવાન કર્યું હતું આન બાન અને શાન સાથે યોજાયેલા રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિ સભર અને રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરીને સૌને મંત્રમુગ્ધ કર્યા હતા પોલીસ વિભાગ દ્વારા વાહન પ્રદર્શન ઘોડેસવારી કરતબ ડોગ શો રજુ કરાયો હતો આ પ્રસંગે કલેક્ટર શ્રીના હસ્તે સરકારી સેવામાં ઉત્કૃષ્ટ યોગદાન આપનાર કર્મયોગીઓનો સન્માન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના અંતે કલેક્ટર શ્રી સહિતના મહાનુભાવોએ પરિસરમાં વૃક્ષારોપણ કર્યું હતું આ પ્રસંગે સર્વેધારાસભ્ય પ્રવીણભાઈ માળી અનિકેતભાઈ ઠાકર માવજીભાઈ દેસાઈ પૂર્વ સાંસદ દિનેશભાઈ અનાવાડિયા જિલ્લા વિકાસ અધિકારી એમજે દેવે जिला पुलिसवडा अक्षयराज मकवाना निवासी अधिक कलेकटर सीपी पटेल सहितना अधिकारियों पदाधिकारियों विद्यार्थियों अने बहोडी संख्यामा नगरजनों उपस्थित રહ્યા હતા حاજાજી રાજપૂત બનાસકાંઠા સરમેને સ્વતંત્રતા દિવસની શુભકામના આઝાદીનો આપણો સંઘર્ષની શરૂઆત 1857ના વિપ્લવથી જ થઈ ગઈ હતી ત્યારે પ્રથમ વખત ભારતને દેશ હતો અંગ્રેજ શાસન સામે સસત્ર ક્રાંતિનો સંઘર્ષ ખેલ્યો હતો

આજે સ્વતંત્ર ભારતના વિકાસનો પાયો બની છે